નમસ્કાર સાથીઓ, જય કિસાન. હાલ બપોરના પોણા બે વાગ્યા છે. થોડી વાર પહેલા મને જાણવા મળ્યું કે Botad માર્કેટિંગ યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી.
મિત્રો, હવે આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસ કેમ ધરપકડ કરી રહી છે? આ Botad ની ઘટના બની એના પછી આમ આદમી પાર્ટીના વારંવાર એક પછી એક પછી એક બધા નેતાઓની પોલીસ ધરપકડ કરી રહી છે. મિત્રો, જે આમ આદમી પાર્ટીના નેતાઓ એક ગરીબ ખેડૂતને ન્યાય અપાવવા માટે જઈ રહ્યા છે, Botad ની અંદર ખેડૂતો સાથે જે છેતરપિંડી થઈ રહી હતી એને લઈને મિત્રો અત્યારે હાલ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂતોને તો મિત્રો એવો ઢોર માર પણ મારવામાં આવ્યો છે. મિત્રો, અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતો અને પોલીસ વચ્ચે જે સોશિયલ મીડિયાની અંદર વિવાદ ચાલી રહ્યો છે એમાંથી રોજે રોજ નવા નવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, થોડા ટાઈમ પહેલા રાજુ કરપડાએ જે ખેડૂતોને લઈને આંદોલન સ્ટાર્ટ કર્યું, કારણ કે ખેડૂતોને ન્યાય નથી મળતો અને ખેડૂતો સાથે ખોટું થઈ રહ્યું છે. મિત્રો, ખેડૂતોને જે ભાવ આપવામાં આવે છે એમાંથી પણ ઘટાડો કરવામાં આવે છે. આ કડદા આંદોલનને લઈને જ મિત્રો વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને સપોર્ટ કરે છે, એમની સાથે ઊભા છે, પણ પોલીસ મિત્રો એવું કરે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને સપોર્ટ કરવા માટે જાય છે તો ત્યાં જવા નથી દેતા. બધા આમ આદમી પાર્ટીના નેતાઓ જે જઈ રહ્યા છે એમની વારંવાર ધરપકડ કરી રહ્યા છે. એક મિત્રો આ બેનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો તમે જુઓ પછી તમને એવું લાગશે કે ખરેખર આ ભાજપની પોલીસ કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતાનો કંઈ પણ ગુનો નથી તોય કેમ આવું કરી રહી છે? બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ ભાજપના કહેવા પ્રમાણે ચાલી રહ્યું છે. મિત્રો, આપણે કોઈ પોલીસનો વિરોધ નથી કરતા કે આપણે કોઈનાથી વિરોધ નથી, તો એ તમારે ખાસ નોંધ લેવી. પણ અત્યારે હાલ જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ વિડીયોના નીચે તમે કોમેન્ટ જોશો તો મિત્રો સો એ સો ટકા કોમેન્ટો એવી જ આવે છે કે આ ભાજપ હટાવો અને દેશ બચાવો. આપણે કોઈનાથી વિરોધ નથી, પણ તમે તમારી નજરોથી જ આ વિડીયો જુઓ, ખરેખર તમને શું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જુઓ આ વિડીયો.
ભાજપની તાનાશાહી અને ચોર બુટલેગર દારૂડિયા નથી દેખાતા, એ લોકો નથી દેખાતા, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આવી જ રીતે અમારા ખેડૂતોને મુક્ત કરો. અમારી નહીં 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 બેહું. કેમ તમે ખોટી રીતે હેરાન કરો છો? નહીં બેસું, નહીં બેસું. અમારા.